છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ખેંચતાણ વચ્ચે દિલ્હી અને ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ગઠબંધનની સીટ વહેંચણીને લઈને સમજૂતી થઈ ગઈ છે. કોંગ્રેસ ગુજરાતમાંથી ભરૂચ અને ભાવનગર છોડીને અન્ય તમામ 24 બેઠકો પરથી લડશે. કારણ કે સુરતમાં આપના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ મીડિયામાં નિવેદન આપ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસ અને આપ વચ્ચે સફળ બેઠક શેરિંગ થઈ છે, જેમાં ગુજરાતની 26માંથી 24 બેઠક પર કોંગ્રેસ ચૂંટણી લડશે, જ્યારે ભરૂચ અને ભાવનગર બેઠક આમ આદમી પાર્ટીને અપાઈ છે. જેને લઈને સુરતમાં આપના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ નિવેદન કર્યું હતું. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય લેવલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ભરૂચ અને ભાવનગર લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારને સંયુક્ત ઉમેદવાર તરીકે સ્થાન મળ્યું છે, જેથી આ માટે હું કોંગ્રેસના નેતા અને પદાધિકારીઓનો આભાર માનું છું. હવે આપણે સાથે મળીને ગુજરાતમાંથી તાનાશાહીને ભગાડવાનો વારો આવી રહ્યો છે. ભરૂચમાંથી ભાજપને હરાવીને અને એક નવા જ પ્રકારનો મેસેજ મળે તેવો મને વિશ્વાસ છે. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓની લાગણી હતી કે તેમને આ ચૂંટણી લડવાની તક મળે. જ્યારે રાષ્ટ્રીય કક્ષા પરથી નિર્ણય લેવામાં આવે ત્યારે કાર્યકર્તાઓની ફરજ અને જવાબદારી છે કે રાષ્ટ્રીય નેતૃત્વની સાથે ઊભા રહે. આખા દેશમાં ભરૂચ માટે આ નિર્ણય નથી કરાયો. ગોવા, દિલ્હી, હરિયાણા, પંજાબ એટલે કે દેશના અલગ અલગ રાજ્યમાં આ સંયુક્ત ઉમેદવારો બાબતેનો નિર્ણય કરાયો છે. ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું હતું કે મને વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ દેશમાં લોકશાહી બચાવવા માટે અને તાનાશાહીઓને ભગાડવા માટે ખભે ખભો મેળવીને કામ કરશે અને ભાજપને જ ગુજરાતમાંથી જ હરાવવાની કામગીરી કરશે. ભાજપવાળા 400 સીટનો દાવો કરે છે. ભાજપ આમ પણ દાવો કરે છે કે તેમની બધી જ વાતો વૈશ્વિક છે, એટલે તેમને 500 એ 500 સીટનો દાવો કરવો જ જોઈએ અને વિશ્વના બે ચાર દેશમાં પણ લોકસભાની બેઠકોમાં ભાજપ જીતશે તેવો દાવો તેમને કરવો જોઈએ.
આજે ખૂબ જ ખુશીના સમાચાર મળ્યા છે કે રાષ્ટ્રીય કક્ષાએ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓએ સાથે મળીને ખૂબ ઉદાર દિલથી, ખૂબ મોટા મનથી સાથે મળી નિર્ણય લઈ અને ઇન્ડિયા ગઠબંધન નીચે આવનારી લોકસભા ચૂંટણી લડવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણય અંતર્ગત ગુજરાતમાં ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને સંયુક્ત ઉમેદવાર તરીકે સ્થાન મળ્યું છે. એ બદલ હું આ કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તા, નેતા, પદાધિકારી સૌનો આભાર માનું છું. સૌને વિનંતી કરું છું કે હવે સાથે મળી અને તાનાશાહોને ભગાડવાનો અને હરાવવાનો સમય આવી ગયો છે. ગુજરાતમાંથી જ આપણે ભાજપને હરાવીએ અને એમાંય ભરૂચમાંથી જ આપણે ભાજપને હરાવીએ એ આખા દેશની અંદર એક નવા પ્રકારનો મેસેજ આપશે એવી મને વિશ્વાસ છે. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓની એવી લાગણી હતી કે એમને આ ટિકિટ લડવાની તક મળે, ચૂંટણી લડવાની તક મળે, પરંતુ રાષ્ટ્રીય કક્ષાએ જ્યારે નિર્ણય લેવામાં આવતો હોય ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકર્તાઓની ફરજ છે, જવાબદારી છે કે રાષ્ટ્રીય નેતૃત્વના નિર્ણયની સાથે ઊભા રહે. કેમ કે નિર્ણય જ્યારે લેવાયો છે ત્યારે માત્ર ભરૂચ, આખા દેશમાં માત્ર ભરૂચ સીટ પૂરતો નથી લેવાયો, ગોવાની અંદર લોકસભા માટે પણ લેવાયો છે, દિલ્હી માટે પણ લેવાયો છે, હરિયાણા માટે પણ લેવાયો છે, પંજાબ માટે, મતલબ કે દેશના અલગ અલગ અનેક રાજ્યોને સાથે મળવીને અનેક રાજ્યોની સીટો ઉપર સંયુક્ત નિર્ણય લેવાયો છે. તો જ્યારે ગુજરાતમાં એક સીટ કોંગ્રેસને ઓછી મળી તો બીજે ક્યાંક બે સીટ વધારે મળી હશે. એટલે કુલ મળીને દેશની અંદર લોકશાહી બચાવવાની જ્યારે વાત આવે, દેશની સંવૈધાનિક સંસ્થાઓ ઈડી, સીબીઆઈ, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટની સ્વતંત્રતાઓ ઉપર ખતરો ઊભો થતો હોય ત્યારે સ્વતંત્રતા બચાવવાની જ્યારે વાત આવે ત્યારે તમામે પોતાનો અંગત સ્વાર્થ મૂકીને, અંગત ઈચ્છાઓ કે અપેક્ષાઓ સાઈડમાં મૂકી દેશ માટે પોતાનું યોગદાન કે બલિદાન આપવું એ સૌની ફરજ છે. મને વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને આમ આદમી પક્ષના કાર્યકર્તાઓ દેશમાં લોકશાહી બચાવવા માટે અને તાનાશાહોને ભગાડવા માટે ખભે ખભો મિલાવી કામ કરશે અને ભાજપને ગુજરાતથી જ હરાવવાની શરૂઆત કરશે.
હાલ તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં આપને કોંગ્રેસે ભરૂચ અને ભાવનગર સીટો ફાળવી છે. જોકે આ બંને બેઠકો ભાજપની છે અને કોંગ્રેસના અહેમદ પટેલની પુત્રી મુમતાજ પટેલ પણ આ બેઠક પર લડવા માટે તનતોડ મહેનત કરી રહી હતી. ત્યારે હવે આપને આ બેઠક જતા આવનાર ચૂંટણીના પરિણામ જ ખબર પડશે કે આ સીટ શેરિંગ કેટલું સફળ રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.